ભાવનગરમાં આવેલ kaliyabid વાળા મેલડી માતાજીના મંદિરે મહાઆરતી તેમજ ભવ્ય ડાક ડમરૂનો કાર્યક્રમ યોજાયો હતો. ભાવનગરમાં આવેલ સુપ્રસિદ્ધ એવા kaliyabid વાળા મેલડી માતાજીના મંદિર શનિવારે મહાઆરતી તેમજ ભવ્ય ડાક ડમરૂનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મંદિરના મહંત દ્વારા માતાજીના મંદિરને ડેકોરેશન કરવામાં આવેલ. મંદિર સહિત પરિસરમાં લાઇટો સાથે ડેકોરેશન કરવામાં આવ્યું હતું, જ્યાં સાંજે 7 કલાકે ઓર્કેસ્ટ્રાના સથવારે માતાજીની આરતી ઉતારવામાં આવેલ તેમજ રાત્રે ઉપસ્થિત મહેમાનોના સન્માન બાદ ભવ્ય ડાક ડમરૂનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બુધલવાડા સંજયભાઈ રાવળદેવ દ્વારા માતાજીના ગુણગાન ગાઈ એક ખૂબ જ ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. આ ડાક ડમરૂ કાર્યક્રમમાં ભાવનગર ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. મંદિર પરિસરમાં આવનારા ભાવિક ભક્તો માટે બેઠવા સહિતની અનેક વ્યવસ્થાઓ કરવામાં આવી હતી અને લોકો ખૂબ જ માતાજીના આ કાર્યક્રમમાં આવી ધન્યતા અનુભવી હતી. Ashwin Gohil, GA News, Bhavnagar.
Lakh lakh દીવડાની મેલડી માની આરતી. મારે લાખ લાખ દીવડાની મેલડી માની આરતી.
હે લાખ લાખ દી.
જગમગ જગમગ દીવડાની મેલડી માની આરતી.
લાખ દીવડાની મેલડી માની આરતી. હે લાખ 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 દીવડાની મેલડી માની આરતી. આવી જગમગ જગમગ દીવડાની મેલડી માની આરતી. એ જગમગ જગમગ દીવડાની મેલડી માની આરતી.
જવાહર લખજે.